પવિત્ર પર્વ છે રક્ષાબંધન. રક્ષાબંધનમાં ભગવાનને સંત એ આપણને કેવું રક્ષા કવચ પહેરાવે છે. શાસ્ત્રોની અંદર તો રક્ષાબંધનનો ઘણો બધો મહિમા છે અને એ દિવસે રક્ષાસૂત્ર પણ બાંધવામાં આવે છે. પણ અહીંયા આગળ આપણને ભગવાનને સંત શાશ્વત રક્ષાસૂત્ર એ કેવી રીતે પ્રદાન કરતા હોય છે. ઘણી બધી વખત આપણે જ્યારે જ્યારે પણ શ્રાવણ મહિનો આવે તો ભક્તિનો મહિનો છે અને એની અંદર બધાને આપણને દર્શન થાય કે મંદિરોની અંદર પણ ઘણી બધી ભીડ શ્રાવણ મહિનામાં વધારે દેખાતી હોય, કારણ કે ભક્તોને પણ એવી શ્રદ્ધા હશે ભગવાનની અંદર. પણ જોવા જઈએ ને તો મોટે ભાગે 90% આપણે ભગવાન આગળ પ્રાર્થના કરતા હોઈએ તો એની અંદર આપણે આ લોકના સુખ માટે કાંઈક ને કાંઈક તો આપણી પાસે એવું હોય જ કે જેના માટે આપણે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ છીએ. અને આપણે ભગવાન પાસે જ માગવાનું હોય ને, બીજા તો કોની પાસે માગવાનું હોય. પણ ભગવાનને પ્રાર્થના કરવાની એક અલૌકિક રીત એ આપણને પૂર્વેના ભક્તોએ શીખવાડી છે, સમજાવી છે. લોયાના ત્રીજા વચનામૃતની અંદર શ્રીજી મહારાજ આ રીત આપણને શીખવાડે છે. તો લોયાના ત્રીજા વચનામૃતની અંદર જ્યારે વાત આવે છે ને એની અંદર પ્રહલાદજીની વાત આવે છે કે પ્રહલાદજીએ શું વાત કરી કે અત્યાર સુધી હે ભગવાન તમે મારી ઘણી બધી રક્ષા કરી છે, દેહની રક્ષા કરી છે. અને પ્રસંગો તો આપણને બધાને ખ્યાલ છે કે એમને મારી નાખવા માટેના ઘણા બધા એમના પિતાએ જ ઉપાયો કર્યા હતા, પણ છતાં કોઈ જ પ્રયત્ન સફળ ના થયો અને રક્ષા થઈ. પણ પ્રહલાદજી એવા ભક્ત હતા અને એમણે શું કીધું કે આ જે રક્ષા કરી છે ને એને હું રક્ષા નથી માનતો. હે ભગવાન, તમે આજે મારી રક્ષા કરી છે ને હું રક્ષા નથી માનતો. ખરેખર આ માઇક માયાથી મારી રક્ષા કરો, માઇક ઇન્દ્રિયોથી મારી રક્ષા કરો, એવું મને વરદાન આપો, એવી માંગણી કરે છે ભગવાન આગળ. બાકી આપણે બધા જે માંગતા હોઈએ છીએ તો લગભગ સ્થૂળ માંગતા હોઈએ છીએ, આ લોકનું માંગતા હોઈએ છીએ, પણ પરલોકની માંગણી એ આપણને આગળ વચનામૃતની અંદર દેખાય. અને મહારાજ જાણે આપણને એ જ સંદેશ આપવા માટે આ પૃથ્વી પર આવ્યા હોય ને, કારણ કે ઘણી બધી વખત પ્રશ્નો તો દુનિયાની અંદર પાર વગરના હોય જ છે. અને આપણી પરંપરાની અંદર, શાસ્ત્રોની અંદર જે બધી વાત આવે છે એની અંદર આપણે સાંભળ્યું છે કે લોકોને ક્યાં પ્રશ્નો નથી.
કૃષ્ણ ભગવાનના માતૃશ્રી દેવકીજી, એમને પણ ક્યાં પ્રશ્નો ઓછા હતા. આમ જોવા જઈએ તો આટલું બધું કષ્ટ જો કોઈ સ્ત્રીઓમાં કોઈને આવ્યું હોય ને તો દેવકીજીને આવ્યું હશે કે પોતાના જ નવા જન્મેલા સંતાનને પોતાની નજર સમક્ષ જેલની અંદર એનો મૃત્યુ કરવામાં આવે, આનાથી તો વધારે પીડા કોની હશે? એવું કહેવાય છે, શાસ્ત્રની અંદર વાત આવે છે કે દેવકીજીના આંસુ ક્યારે સુકાયા જ નતા. આમ જોવા જઈએ તો કૃષ્ણ ભગવાનના પણ જીવનની અંદર કેટલા બધા દુઃખો આવ્યા. શરૂઆતથી જ આપણે જોઈએ તો જેલમાં જન્મ થયો અને પોતાના માતા પિતાનો પ્રથમ દિવસથી જ વિયોગ થઈ ગયો. આગળ પણ કેટલા બધા અસુરો સાથે યુદ્ધ અને બાળપણ આખું યુદ્ધની અંદર જ ગયું. પછીથી પણ જ્યારે છેલ્લી અવસ્થા હતી એની અંદર પણ કૃષ્ણ ભગવાનને એમને યાદવ કુળના જે આખા ભાગવતની અંદર આખો પ્રસંગ આવે છે કે અંદર અંદર જ લડીને બધા મૃત્યુ પામ્યા. તો આવું ભગવાનને છેક સુધી પણ જોવું પડ્યું, સહન કરવું પડ્યું છે. ભગવાન શ્રી રામ, એમના જીવનમાં પણ કષ્ટો આવ્યા છે, દુઃખો આવ્યા છે, જંગલમાં જવાનું થયું. સીતા માતાને પણ ઘણા બધા કષ્ટો આવ્યા છે. ભગવાન સ્વામિનારાયણના જીવનમાં પણ કષ્ટો આવ્યા છે. નીલકંઠ વર્ણી વેશે જ્યારે વન વિચરણ કર્યું તો એ વખતે પણ કેટલા બધા કષ્ટો એમને અનુભવ કર્યા છે. શ્રીજી મહારાજે ધર્મધુરા ધારણ કરી એ પછી પણ કેટલી બધી જગ્યાએ એમને અપમાન સહન કર્યું છે, ત્રાસ સહન કર્યા છે, એમના પરમહંસોએ કેટલું બધું કષ્ટ સહન કર્યું છે. તો આમ જોવા જઈએ તો દુઃખ એ શબ્દ આમ આપણા માટે નવો નથી કે આપણે જોઈએ તો આ બધા મહાપુરુષોના જીવનની અંદર પણ દુઃખ તો આવ્યું છે, પણ એની અંદરથી ઉગરવા માટે ખરેખર કેવી રીતે પ્રાર્થના કરવી જોઈએ કે જે વસ્તુ આપણા માટે શાશ્વત રક્ષાસૂત્ર બની જાય, તો એના માટેનો ઉપાય અહીં આગળ આપણે બતાવ્યો કે આપણે જે કંઈ પણ રક્ષા માંગવાની છે ને એ આપણા માઇક ઇન્દ્રિયો અંતઃકરણના ગણ થકી મારી રક્ષા કરજો, કે જેથી કરીને આપણો આ છેલ્લો જન્મ થઈ શકે. તો ખરેખર સાચી રક્ષા કઈ છે? તો આપણી આધ્યાત્મિક રક્ષા છે ને એ ખરેખર આપણી સાચી રક્ષા છે. ઘણી વખત કોઈક નાના સ્વિમિંગ પુલમાં કોઈ વ્યક્તિ તરતો હોય અને ડૂબવા માંડે તો કોઈ સારા સ્વિમર હોય ત્યાં કોચ ઊભા હોય એ જઈને બહાર કાઢી લાવે પેલા ડૂબતા વ્યક્તિને. પણ ધારો કે ગંગાના ધસમસતા પ્રવાહની અંદર કોઈ વ્યક્તિ ડૂબતો હોય તો હવે એ જગ્યાએ કોઈ હિંમત સીધી રીતે ના કરી શકે કે ભાઈ આ ગંગાના પ્રવાહમાંથી હું આને જઈને બહાર કાઢી લાવું. પણ એ વખતે આમ ધારો વિચાર કરીએ કે દુનિયાનો કોઈ વર્લ્ડ બેસ્ટ સ્વિમર હોય એ જઈને એને કોઈકને બહાર કદાચ કાઢી શકે, પણ એનાથી ઉપર જ્યારે પેસિફિક મધ દરિયે કોઈ વ્યક્તિ પડ્યો હોય એને કિનારે લાવવો હોય તરીને, કેટલું અઘરું છે એને બહાર કાઢવું.
એમ આપણે આ જન્મ મરણના ચક્રાવાની અંદર આપણે મધદરિયે પડ્યા છે આપણે જીવો, પણ એની અંદરથી ઉગારનારા બીજા કોઈ નથી, એક સત્પુરુષ જ છે કે જે આપણી આ આધ્યાત્મિક રક્ષા કરી શકે છે. આ જન્મ મરણના ચક્રામાંથી બહાર કાઢવાને એ સામાન્ય વસ્તુ નથી, પણ એ સાચી રક્ષા એ આવા સાચા સત્પુરુષ આપણા કરી શકે છે. ઘણી બધી વખત આપણે નિષ્કુળાનંદ સ્વામીની આ પંક્તિ સાંભળી છે, 64 પદીમાં આવે છે કે જોને ગર્ભવાસની ત્રાસ ટાળી ટળે નહીં કોઈ નહીં રે, તે પણ ટાળીને અવિનાશ રાખે ખબર અન્ન તોય નહીં રે. આમ તો આ જગતની અંદર આપણે મનુષ્ય દેહ ધારણ કર્યો છે એટલે આપણે અન્નની ને એ બધાની અન્ન વસ્ત્રની તો ખબર રાખે જ છે, પણ જોને ગર્ભવાસની ત્રાસ એમને ટાળી છે. આપણી આ જન્મ અને મરણની માથે લીટા માર્યા છે, કેવી રીતે આપણી આ રક્ષા કરે છે? તો ઘણી બધી રીતે આપણી આ રક્ષા થતી હોય છે. આમ જોવા જઈએ તો જ્યારે જ્યારે વ્યક્તિને જ્યારે પોતાને નિયમની દ્રઢતા હોય ને, તો એના નિયમની રક્ષા પણ ભગવાન પોતે કરતા હોય છે. આમ સીધી રીતે સમજાય એવું વાક્ય નથી કે જો આપણે નિયમ માટે દ્રઢતા રાખીએ તો આપણા નિયમ ધર્મની પણ રક્ષા ભગવાન કરતા હોય છે. કલ્પેશભાઈ ભટ્ટને આપણે બધા જાણીએ છીએ. કલ્પેશભાઈ ભટ્ટ જેમને ઘણા બધા મોટા મોટા પ્રોજેક્ટ્સ આપણી સંસ્થાની અંદર કર્યા છે. ગાંધીનગરનો જે વોટર શો છે એની બધામાં એમને બહુ સેવા આપેલી છે. મિસ્ટિક ઇન્ડિયાનો પણ પ્રોજેક્ટ કર્યો છે. પણ એ જ્યારે બિટ્સ પિલાણીમાં ભણતા હતા, પોતાનો એન્જિનિયરિંગનો અભ્યાસ કરતા હતા, એ સમયમાં ત્યાં કેવું વાતાવરણ હતું. આમ એમની ઈચ્છા તો બહુ હતી કે મારે વિદ્યાનગર રહીને ભણવું છે, એપીસીમાં રહેવું છે, પણ સ્વામી બાપાએ એમને આજ્ઞા કરી હતી કે ના, તારે ત્યાં જઈને ભણવાનું છે. અને એ વખતે પોતે ત્યાં આગળ ગયા પિલાણીમાં, પણ એ વખતનું વાતાવરણને અમુક વિદ્યાર્થીઓ જે સિનિયર હોય એ લોકોનું રેગિંગ આ બધું બહુ ચાલતું હતું. અત્યારે તો બધું બહુ ઓછું થઈ ગયું છે, પણ એ સમયમાં કેવું હતું કે ત્યાં આગળ જે બધા વિદ્યાર્થીઓ નવા જે આવેલા હોય એ બધા વિદ્યાર્થીઓને ત્યાં સિનિયર વિદ્યાર્થીઓ કંઈક ને કંઈક પનિશમેન્ટ આપે, નવા નવા હોય એટલે એ લોકોને બોલાયા. એમાં કલ્પેશભાઈ એકદમ આમ સિમ્પલ લાગે એટલે તરત જ કોઈને પણ એમની મજાક ઉડાડવાની ઈચ્છા થાય. એટલે કલ્પેશભાઈને કીધું કે તારા માટે આ પનિશમેન્ટ છે જે તારે કરવાની છે. તો એમને સિગરેટ પીવાની કીધી કે તારે આ સિગરેટ પીવાની છે. તો એ વખતે કલ્પેશભાઈએ તો ના પાડી કે ના, મારાથી આ ના પીવાય, હું સ્વામિનારાયણ સંપ્રદાયને ફોલો કરું છું. અને એ વખતે ત્યાં ઓલરેડી જે જૂના વિદ્યાર્થીઓ હતા ને એમણે જણાવી દીધું હતું કે જે કહે ને એ કરી દેજો, નહીં તો પછી આ લોકો થોડી વધારે પનિશમેન્ટ આપતા હોય છે અને ગંભીર પરિસ્થિતિ પણ ઉપજાવતા હોય છે. અને એ વખતે કલ્પેશભાઈએ તો ના પાડી, કારણ કે નિયમમાં દ્રઢતા હતી. અને પછીથી એ જે આખી પેલા સિનિયર વિદ્યાર્થીઓની ગેંગ હતી ને એમણે કીધું કે તમને હવે અમારે બીજી પનિશમેન્ટ આપવી પડશે. એમ કરીને બાજુમાં એક ઝાડી જેવું હતું, જંગલ જેવું, ત્યાં આગળ બોલાવ્યા. અને ત્યાં આગળ એ લોકો એમણે કીધું કે બધા આજુબાજુ જાણે આમ ઘેરાઈ ગયા હોય ને, વચ્ચે આ એકલા જ હોય. કીધું કે આ તારે સિગરેટ પીવાની છે. તો કલ્પેશભાઈ આમાં હાથ જોડીને કીધું કે તમે બીજી કંઈક પનિશમેન્ટ આપો તો હું કરી દઈશ, પણ આ મારા નિયમની વિરુદ્ધ છે એટલે મારાથી નહીં થાય. તો એ વખતે જે ગેંગના મુખ્ય વ્યક્તિ હતા ને, નિખિલ એનું નામ હતું, અને એકદમ ગુસ્સાવાળો સ્વભાવ અને ગમે તે તડફડ કરી નાખે, અને એને સીધી જ પાછળથી એકદમ પોતાના પગથી લાત મારી અને કલ્પેશભાઈને ત્યાં પાડી દીધા. અને પછી સિગરેટ સળગાવીને કીધું કે લે પી, પીવાની છે તારે. એટલે પેલા અમને ફરીથી હાથ જોડીને કીધું કે મારાથી આ ન પીવાય, મારા નિયમમાં નથી આવતું. એટલે પેલા એકદમ ગુસ્સે થયા, આજુબાજુ જેટલા કંઈ પણ હતા ને બધાને મોકલી દીધા કે તમે હવે જતા રહો. એટલે જે લોકો ટીમ મેમ્બર હતા ને ગેંગના, એ લોકોને પણ એમ થયું કે હવે આની હાલત ખરેખરી બગડવાની છે, કારણ કે આ નિખિલ ગુસ્સે થયો છે. અને પછી બધા તો જતા રહ્યા. પેલા નિખિલે એકદમ જ ગુસ્સામાં આવીને એમને ત્રીજી વખત આગ્રહ કર્યો. ત્રીજી વખત પણ કલ્પેશભાઈ પોતાના નિયમને દ્રઢતા રાખી અને ત્યાં આગળ ઊભા રહ્યા.
સ્વામીશ્રીની કરુણાના રેલાને દાક્તરી સલાહો પણ ચૂસી શોષી ન શકતી. તારીખ 13 ફેબ્રુઆરીના રોજ અંજેસરમાં 30થી વધુ ઘેર પધરામણીઓ કરી સ્વામીશ્રી હાલોલ, દાહોદ, પીપલોદ, દેવગઢ બારીયાને લાભ આપતા તારીખ 15 ફેબ્રુઆરીની બપોરે અમદાવાદ પધાર્યા. અત્રે યુદ્ધના ધોરણે ચાલી રહેલા નગરના નિર્માણ કાર્ય પર દૃષ્ટિ કરી તેઓ તારીખ 16 ફેબ્રુઆરીના રોજ દાસજ જવા નીકળ્યા. આ ગામમાં 2 મહિના પછી પ્રતિષ્ઠા વિધિ માટે સ્વામીશ્રીને આવવાનું જ હતું, પણ અહીંના એક હરિભક્તને નિયમ લીધેલો કે સ્વામીશ્રી મારા નવા મકાનમાં પગલાં કરે પછી મારે રહેવા જવું. એક ભક્તની આ ટેક સાચવવા સ્વામીશ્રીએ ઉત્સવની તડામારીમાં આવો પરિશ્રમ ઉઠાવ્યો. 200 એકરમાં પથરાયેલા મહાકાય મહોત્સવ સામે 100-125 કિમી દૂર ઊભેલું અમુક ચોરસ ફૂટનું મકાન ક્યાં નજરમાં આવે? પણ સ્વામીશ્રીની રીત જ અવગુણ ન જુએ અર્ભના જેમ જનની જાળવે બાળની રહેલી. તે અનુસાર વિચરતા તેઓ દાસજથી ઊંઝા જઈ રહેલા ત્યારે વચ્ચે એક જ વાહન પસાર થઈ શકે તેવી સાંકડી નેહળ આવી. જો કોઈ વાહન સામેથી આવે તો એકને પાછા હટવું પડે એવી સંકળાશ તેમાં હતી. તે જોઈ સ્વામીશ્રી એક પુરાણી સ્મૃતિ કરી કે ચાણસદથી ઇટોલા કપાસના ભર ભરીને બધા વેચવા જાય. 10-20 ગાડાઓ હોય, વચ્ચે વિશ્વામિત્રીની નેડ આવે. સામેથી એટલા જ ઠાલા ગાડા આવતા હોય, વચ્ચે સામસામ આવી જાય તો કોણ પાછું હઠે તે વિચાર ચાલે. બળદ છોડીને બેસી જ જાય. પછી જે ઢીલો હોય તે ગાડું પાછું ઠેલે, જાતે ઠેલવું પડે. ઘણીવાર સામે માણસ હઠીલો હોય તો ભર ભરેલા ગાડે ઠેલવા પડે. પોતાનો સ્વાનુભવનો સ્વાદ ચખાડતા સ્વામીશ્રી રાતે 9 વાગે સીધા જ નગરમાં ચાલી રહેલી સમન્વય સમિતિની બેઠકમાં પધાર્યા. અહીં સ્વામીશ્રીની પ્રેરણાથી ચાલી રહેલું ખૂબ જ આયોજનબદ્ધ કાર્ય જોવા માટે તત્કાલીન અમદાવાદના સુપ્રસિદ્ધ બિલ્ડર શ્રી કિરીટભાઈના એક સંબંધ આવી ચડેલા. તેઓ પણ બાંધકામના અનુભવી, તેથી જ નગરના સર્જનની ગતિવિધિને સમજી શક્યા અને કોઈના પ્રસ્તાવ વિના પોતે બાંધેલા 700 બંગલા ઉત્સવના ઉતારા માટે આપવા તૈયાર થઈ ગયા. આમ અધૂરું નગર પણ પૂરેપૂરો પ્રભાવ પાથરવા માંડેલું. આ હતી તેની દિવ્યતા. આવા દિવ્ય નગરની બેઠકમાં હાજરી આપીને સ્વામીશ્રી મંદિરે પધાર્યા ત્યારે અહીં તેઓએ લંડનથી દીક્ષા લેવા આવેલા યુવકોને માથે મુંડન કરાવી પોતાની સાથે વિચરણમાં જોડાવાની વાત કરી. તે વખતે એક સંતે પ્રસ્તાવ મૂક્યો કે 4-5 મોટા યુવકોને હમણાં મુંડન ન કરાવીએ તો સારું, કારણ કે તેમને સેવામાં જોડવા છે, જેમ મોટા મોટા માણસોને મળવાનું રહેશે. આ સાંભળી સ્વામીશ્રીએ જણાવ્યું, તમે બધા મોટા માણસોને મળો છો કે નહીં? તમારે પણ મુંડન છે, તેમાં શું ફેર પડે છે? ઉલટું મુંડન હોય તો લોકો રાજી થાય કે લંડનથી આવેલા ભણેલા યુવકો પણ મુંડન કરાવે છે, માટે મુંડન તો કરાવી જ દો. સ્વામીશ્રીની અભિપ્રાય સ્પષ્ટતા દઢ અને બંને રહેતા વકીલનો કાળો ડગલો વકીલાતના જ્ઞાનમાં 1 ટકાનો પણ ઉમેરો કરી શક્યો નહીં, પણ તે ડગલો કાર્ય પ્રત્યેની સભાનતા ઊભી કરે છે, બાહ્ય વેશ કે આંતરિક સજ્જતા આપે છે. તે પ્રમાણે સાધુ થવા આવેલા યુવાનો પણ ભીતરથી સાધુ માર્ગ માટે સભાન સાવધાન બને તેવા કંઈક હેતુસર સ્વામીશ્રીએ મુંડન બાબતે મચક ન જ આપી.